અંકલેશ્વરના ધાર્મિક વિધિથી આર્થિક સંકટ દૂર કરવાના બહાને ઠગાઈ કરતા પિતા પુત્ર ઝડપાઈ ગયા હતા. અંકલેશ્વરમાં સત્તાવીસ લાખ અડતાલીસ હજારની છેતરપિંડી કરનાર પિતા પુત્રની ધરપકડ, જ્યારે અન્ય એક ફરાર થઈ ગયો હતો. પાનોલી પોલીસે ગુજરાત માનવ બલિદાન અને અમાનુષી અનિષ્ટ અને અઘોરી પ્રથા કાળો જાદુ અટકાવવા અને નિર્મૂલન કરવા બાબત અધિનિયમ બે હજાર ચોવીસની કલમ ત્રણ બે મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં ધાર્મિક વિધિના નામે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર ટોળકીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે આ મામલે પિતા પુત્ર સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો છે. ફરિયાદી પાસેથી માતા લક્ષ્મીની પૂજા અને આર્થિક સંકટ દૂર કરવાના બહાને કુલ રૂપિયા સત્તાવીસ લાખ અડતાલીસ હજાર પાંચસો પડાવી લેવામાં આવ્યા હતા. રકમ પરત ન મળતા ફરિયાદીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ લોકોનો વિશ્વાસ જીતવા માટે પૈસાથી ભરેલી પેટીઓ બતાવતા હતા. તેઓ પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે તેવી ખોટી વાતો ફેલાવી અનેક લોકો પાસેથી લાખો રૂપિયાની ઠગાઈ કરતા હતા. આ મામલે પોલીસે અંકલેશ્વરના પારડી ઇદ્રીસ ગામના સન્મુખ બુડાભાઈ વસાવા અને તેમના પુત્ર પ્રતીક સન્મુખ વસાવાની ધરપકડ કરી છે. બાલાસિનોર, જિલ્લો મહીસાગરનો સુધારભાઈ બાપુ નામનો આરોપી હાલ ફરાર થયો હોવાનું.